રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલી આગ દુર્ઘટના એ ખરેખર અત્યંત દુઃખદ છે. જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને અગ્નિમાં બળીને જે કદાચ એ લોકોએ કષ્ટ સહન કર્યું હશે એને અત્યારે આપણે કલ્પી પણ શકતા નથી. એક સામાન્ય રીતે આપણે દાઝી જઈએ છીએ તો આપણને કેટલો કષ્ટ થાય છે. જીવ ગુમાવતી વખતે આ બધાએ જે સહન કર્યું છે એની આપણે કલ્પના કરી શકતા નથી. મૃતક પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. આની ભરપાઈ એ શક્ય જ નથી. મારી વ્યક્તિગત રીતે એક લાગણી હતી કે હું પ્રત્યક્ષ જગ્યા પર જઉં. બે દિવસ પહેલાં હું પોતે ગયો હતો. રાત્રે પાંચેક મિનિટ ઊભા રહીને મેં પોતે પણ એ બધી જ આત્માઓના શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરી છે. આજે વિવાયો શ્રીનાથધામ હવેલી ખાતે પ્રાર્થનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આપણે બધા ભેગા મળીને બસ પ્રભુ ચરણોમાં એ જ વિનંતી કરીએ છીએ કે આ બધી જ આત્માઓને પ્રભુ સદગતિ પ્રદાન કરે, શાંતિ પ્રદાન કરે. બધા જ પરિવારજનોના સાથે અમે ખડા પગે ઊભા છીએ. વિવાયો વિશ્વ પરિવાર હંમેશા આ પરિવારજનોના સાથે રહેશે. જ્યારે કોઈ પણ આવશ્યકતા હશે અમે હંમેશા એમને મદદરૂપ થઈશું. અગર આ મૃતક પરિવારજનોમાં કોઈ પણ આર્થિક રીતે અગર નબળા પરિવારો છે, જરૂરતમંદ પરિવારો છે અને ક્યાંય પણ એમને કોઈ પણ આર્થિક આવશ્યકતા પણ અગર હશે તે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાયો એ નિશ્ચિત રૂપે પૂરી પાડશે. ફરી એકવાર જે બાળકોએ, યુવાનોએ, યુવતીઓએ, વડીલોએ આ આગ દુર્ઘટનામાં પોતાના જીવ ગુમાવ્યા છે તે માટે મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.